નમસ્કાર ગુજરાત. આજે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્ય છે કપડવંજના હોળી ચકલાના ગોરવાડાના. અને આ જે જગ્યા છે એ જગ્યા ઉપર 1982, 83, 84, 85 એ સમય દરમિયાન આ જો જે જગ્યા દેખાય છે તે છે ગોરવાડો હોળી ચકલા. અને આ જે જગ્યા છે ત્યાં 83, 84, 85માં પિક્ચરના પોસ્ટરો લાગતા રાતે ગુરુવારે. અને અહીંયા આગળ હું રાત્રે ગુરુવારે જોવા આવતો કઈ જગ્યાએ પિક્ચરનું પોસ્ટર લાગ્યું છે અને શું નામથી પિક્ચર પડવાનું છે. દર ગુરુવારે રાત્રે જોવા આવતો હતો આ જગ્યાએ. આ જે જગ્યાએ ઊભો છું હું એ જગ્યાએ, આ જ દિવાલ ઉપર રાત્રે 11 વાગે થિયેટરના માણસો આવતા લગાવવા માટે, બરાબર. ત્યાં આગળ ત્રણ ટોકીઝો હતી એ વખતે, પ્રિયા, નટરાજ અને યમુના. હા, યમુનામાં પેલું મેં હીરો પિક્ચર જોયેલું જ જેકી શ્રોફનું. નટરાજમાં બી ઘણા પિક્ચરો જોયા અને પ્રિયામાં બધા બહુ પિક્ચરો જોયા. જીતેન્દ્રની આખી સિરીઝ છે ને, જીતેન્દ્રની સિરીઝ આખી, હિંમતવાલા, તોહફા અને બધી આખી સિરીઝ ખરીને બધી એ પ્રિયામાં જોયેલી. ગુલામી આવ્યું હતું ને એ પણ ત્યાં જ જોયેલું પ્રિયામાં. આ બધી બાળપણની મીઠી યાદો છે, બરોબર. આ જે છે એ ગોરવાડામાં જવાનો રસ્તો આજે પોઈન્ટ આઉટ કર્યું એ. હા, આ જે દિવાલ છે રાત્રે 11 વાગે મોટું પોસ્ટર લાગતું. આજે એડ મારેલી છે ને એ ટાઈપનું પોસ્ટર મોટું ઉપરની સાઈડે લાગતું, થોડું ઉપર. હા, અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલી એક આ બાબત છે, મારી જિંદગી સાથે જોડાયેલી બાબત જે મેં શેર કરી નડિયાદની જનતાને. હવે આ તો ગયો હતો વચ્ચે ત્યાં, તો બધું લાવો મુલાકાત લેતો આવું જ્યાં મારું નાનપણ વીત્યું. બહુ જ મીઠી મીઠી યાદો છે આ રસ્તા ઉપર, આ જગ્યા ઉપર. એવા ઘણા બધા મીઠા મીઠા બનાવો છે કે જે દરેક વ્યક્તિના બાળપણમાં એ અસર કરતું હોય છે, એના ઘડતરમાં, એના ભણતરમાં, એની જિંદગીમાં. જય હિન્દ, જય ભારત.